આજરોજ રાજકોટમાં GirgangaparivarTrust દ્વારા એમની ઓફિસે આવવાનું થયું. ગીરગંગા પરિવાર ટ્રસ્ટને હું છેલ્લા ઘણા સમયથી જાણું છું, જેઓ પાણી માટે કામ કરે છે. રાજકોટની પરિસ્થિતિ કે સૌરાષ્ટ્રની પરિસ્થિતિ, અહીંયાના ખેડૂતોની પરિસ્થિતિ, એટલી બધી મહેનતુ પ્રજા છે, પણ પાણીના અભાવને લઈને લોકો પાછા પડે છે. અને એ સમયમાં GirgangaparivarTrust દ્વારા જૂના પડેલા ડેમોને રિપેર કરવા, તેને ઊંડા ઉતારવાનું કામ જબરજસ્ત કરી રહી છે. જે માણસો પાસે ખમતી જર છે એ માણસોને મારી વિનંતી છે કે આ પરિવાર દ્વારા, આ ટ્રસ્ટ દ્વારા જે કામ થઈ રહ્યું છે એમાં તનમન ધનથી સહયોગ આપવાનું આપણને આ તક મળે છે. તમારી પાસે કરોડો રૂપિયા હોય, તમારી પાસે અબજો રૂપિયાનું સોનું પડ્યું હોય, પણ તમારા પિતૃઓને તૃપ્ત કરવા માટે એક ખોબો ભરીને સોનું આપો તો એ તૃપ્ત નહીં થાય. એક ખોબો ભરીને તમે હીરા આપશો તો પણ તૃપ્ત નહીં થાય. તમારે તમારા પિતૃઓને મુક્ત કરવા હોય તો તમારે એક ખોબો પાણી જોઈશે, અને એક ખોબો એક વખત પાણી આપો તો તમારી એકવીસ પેઢીઓની પુણ્ય પ્રાપ્તિ તમને મળે. એવું પાણીનું કામ GirgangaparivarTrust દ્વારા થઈ રહ્યું છે. આપ સૌને વિનંતી છે, બે જ વિકલ્પ છે આ જગતમાં. મને આમાં એક વખત માણસે પૂછ્યું હતું કે ભાઈ, જીવનનું તથ્ય શું? જીવનનું તથ્ય બે જ વસ્તુ છે. ભગવાને જે મને તમને આપ્યું છે આ બે જ વિકલ્પ છે, કાં મૂકીને જવું છે અને કાં આપીને જવું છે. હવે આપણે એ નક્કી કરવાનું છે કે આપીને જવું છે કે મૂકીને જવું છે. જો મૂકીને જઈએ તો પાછું નથી મળવાનું, પણ આપીને જઈએ તો પાછું બીજા જન્મમાં પાછું મળવાનું છે. ભગવાને લાયકાત કરતાં વધુ આપ્યું હોય તો આંખ બંધ થાય એ પહેલાં ધર્મ કાર્ય ક્ષેત્રમાં અથવા આવા સામાજિક ક્ષેત્રમાં કામ કરતી સંસ્થાઓ, એવા ટ્રસ્ટોને જે લોકોમાં હિત માટે કામ કરી રહી છે એના માટે આપણાથી બનતો સહયોગ આપવાની આ તક છે. GirgangaparivarTrust દ્વારા નાના મોટા CheckDamo બનાવીને ખેડૂતોને, પ્રજાને, લોકોને પાણીથી થતા રોગોથી મુક્ત કરવાનું કામ મોટા મોટું થયું છે. આજના કાળમાં મોટા મોટું ફરિયાદ હોય તો માણસ રોગિષ્ટ થયો છે, અને રોગિષ્ટ થવા માટેનું મોટા મોટું કોઈ કારણ હોય તો એ પણ પાણી છે, એવું ડબલ્યુએચઓએ કહ્યું છે. અને એ કામ GirgangaparivarTrust દ્વારા થઈ રહ્યું છે. આપ સૌને વિનંતી છે કે ભગવાને લાયકાત કરતાં વધુ આપણને આપ્યું હોય તો આ પરિવાર દ્વારા જે કામ થયા છે, થઈ રહ્યા છે અને ભવિષ્યમાં જે થવા છે એની માહિતી મેળવો, પ્રાપ્ત કરો અને કરેલા કામ જે છે એને જુઓ. આપને વિશ્વાસ થશે આ પરિવાર કેવું કામ કરી રહ્યું છે, આ ટ્રસ્ટ કેવું કામ કરી રહ્યું છે. અને હું આપ સૌને વિનંતી, આપેલું ક્યારેય નિષ્ફળ નથી જતું. અનુભવ કરી જોજો. ઈશ્વર ક્યારેય કોઈનું રાખતો નથી, એ પાછું આપવા માટે થઈને જ મારી તમારી પાસે આપે છે. આ દુનિયામાં એવો કોણ માણસ હોય કે દસ કિલો બાજરો વાવો ને તમને પચાસ મણ બાજરો આપે? એ ભગવાન જ મને તમને આપતું હોય. અને એવું કામ GirgangaparivarTrust દ્વારા ચેક ડેમોનું કામ થઈ રહ્યું છે. આપ સૌને વિનંતી છે, ગીરગંગા પરિવાર ટ્રસ્ટના સંપર્કમાં આવી એના કરેલા કામને જોઈએ, જો અનુભવીએ અને આપણે એમ લાગે કે આ ટ્રસ્ટનું કામ વ્યવસ્થિત છે તો આપ તન મન ધનથી સહયોગ આપવાની મારી વિનંતી છે. જય રામ.